નમસ્કાર દોસ્તો, દીકરો પીઆઈ છે, મતલબ કે પોલીસ ઇન્સ્પેક્ટર છે. કોઈ વ્યક્તિના લૂંટ થાય, ચોરી થાય, મર્ડર થાય કે અન્ય કંઈ, આરોપીઓને આ પોલીસ ઇન્સ્પેક્ટર છે એ શોધી અને પકડતો હતો. પરંતુ તેના પોતાના માતા પિતા જે ને ઘરેણાં પહેર્યા હતા, આ ઘરેણાં લૂંટવા માટે એ ચોરો આવે છે અને એના માતા પિતાને જ ખૂબ બેરહેમીપૂર્વક રહેસી નાખે છે. તેના પગ છે તેમાંથી ઘરેણાં કાઢવા માટે એ બહાર નથી કાઢતા, પરંતુ પગ જ કાપી નાખે છે. તેનું મોઢું છે તે ઓળખાય નહીં એ રીતે તેની બર્બરતાપૂર્વક હત્યા કરવામાં આવે છે. અને આ ઘટના આપણા ગુજરાતની છે. ખૂબ ચોંકાવનારી આ ક્રાઇમની ઘટના છે તે સામે આવી છે. તો આવો જાણીએ ક્યાંની આ ઘટના છે, શું થયું છે, કોણ હતા એ પીઆઈ, કોણ છે તેના માતા પિતા અને આખરે તેની સાથે શું થયું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ખાસ કરીને આપણા ઘરના વૃદ્ધો હોય કે સીમાડે રહેતા હોય ગામના, આવા લોકો માટે સાવધાન અને લાલબત્તી સમાન કિસ્સો છે કે આપણા ગુજરાતના બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામેથી સામે આવ્યો છે. આ જસરા ગામમાં રહેતા એક વૃદ્ધ દંપતી છે, 60-65 વર્ષની તેની ઉંમર હતી. હોશીબેન ચૌધરી અને વરધાજી ચૌધરી, આ બંને પતિ પત્ની છે. તેનો દીકરો સ્ટેટ મોનિટરિંગ સેલ મતલબ કે એસએમસીમાં પીઆઈ છે અને તે જોબ કરે છે પોલીસ ઇન્સ્પેક્ટર. તે આ પીઆઈના માતા પિતા છે, મતલબ કે વરધાજીભાઈ ચૌધરી અને તેના પત્ની હોશીબેન. આ બંને રાત્રિના સમયે ગામના સીમાડે પોતાના મકાનની અંદર એકલા સૂતા હોય છે. તેનો ભાગીદાર છે જે વાડી વિસ્તારમાં, એ ભાગીદાર વહેલી સવારે એના ઘરે આવે છે અને એના ઘરે આવે છે અને દરવાજો ખોલીને જે નજારો જુએ છે તો તેના પગ નીચેથી જમીન છે તે સરકી જાય છે. જી હા દોસ્તો, આ બંને પતિ પત્ની છે તેના ખાટલાઓ લોહીથી લથપથ હોય છે, તેના મોઢા છે તે ઓળખી ન શકાય એ રીતે તેના ઉપર હથિયારથી વાર કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ હોશીબેન ચૌધરી છે જે વૃદ્ધ, એ હોશીબેનના કાનના ઘરેણાં છે તે ગાયબ હોય છે. એટલું જ નહીં, તેના પગમાં જે કડલા પહેર્યા હોય છે એ કડલા આ જે ગેંગ હોય છે અથવા તો ચોરો હોય છે, આ અજાણ્યા શખ્સો છે તે કડલાને પગની અંદરથી કાઢવા માટે મહેનત ના કરી, તેણે આ પગ જ કાપી નાખ્યા અને ઘરેણાં છે તેને કાઢી લીધા. આ સિવાય તેના ઘરમાં તમામ સામાન વેરવિખેર હતો, તેની તેજોરીના તાળા છે તે તૂટેલા હતા. અને આખરે આ જે પાડોશી છે ત્યાં પહોંચે છે, આ નજારો જોઈ છે તો પોલીસને અને અન્ય લોકોને ફોન કરે છે.
ત્યાં એ વિસ્તારના પોલીસ છે, આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આ જસરા ગામ આવે છે અને આગથળા પોલીસ સ્ટેશનના પીઆઈ છે તે ત્યાં દોડી આવે છે. એટલું જ નહીં, ત્યાંના એસપી છે અક્ષયરાજ મકવાણા, એ પણ ઘટના સ્થળે દોડી આવે છે. ડોગ સ્કોડની મદદ લેવામાં આવે છે, એફએસએલની ટીમો પણ પહોંચે છે, કારણ કે આ ડબલ મર્ડરનો કેસ છે. ઘરેણા હાટું અથવા તો ચોરી કરવા હાટું અથવા તો અન્ય કોઈ કારણોથી શું કારણે આ દંપતીને મોતને ઘાટ ઉતાર્યું છે તેની તપાસમાં પોલીસ છે તે અત્યારે લાગી ગઈ છે. પ્રાથમિક રીતે એવું જોવામાં આવે છે કે એ દાગીના જે હતા એની લૂંટ કરવા માટે આ બંને વૃદ્ધ દંપતીને મોતને ઘાટ ઉતાર્યા છે. એટલું જ નહીં, બર્બરતાપૂર્વક તેને મારી નાખવામાં આવ્યા છે. તેના મોઢા ઉપર એટલા વાર કરવામાં આવે છે કે તે ઓળખી નથી શકાતા. તેમનો દીકરો ખુદ પોલીસ ઇન્સ્પેક્ટર છે અને તેમના જ માતા પિતાની આ રીતે હત્યાને અંજામ આપવામાં આવે છે. ત્યાંના એસપીનું કહેવું છે કે આમાં તપાસ છે તે પોલીસ અલગ અલગ એંગલથી કરી રહી છે. શું આ ચોરી માટે, લૂંટ માટે આ હત્યા થઈ છે કે અન્ય કોઈ કારણ છે? આમાં કઈ ગેંગ સામેલ છે? કારણ કે અનેક એવી ગેંગો છે જે બહારથી આવે છે અને તે આ રીતે લૂંટ કરતી હોય છે. તો કઈ કઈ ગેંગ એવી છે જે લૂંટ તો કરે છે, સાથે સાથે હત્યા કરે છે? આ દરેક ગેંગ હોય છે જે ચોરી અને લૂંટ કરતી હોય છે તેની એક મોડસ ઓપરેન્ડી હોય છે. તે ખાસ પ્રકારની ચોરીને અંજામ આપતા હોય છે. તે જ્યાં પણ ચોરી કરતા હોય છે ત્યાં એ કે તે કઈ રીતે ચોરી કરે છે, જે મકાન માલિક છે તેની સાથે શું કરે છે, તો આવી ગેંગોની શોધખોળ ચાલી રહી છે. આ ગુજરાતની ગેંગ છે કે બહારની ગેંગ છે? આ અંદરનો માણસ છે કે બહારનો માણસ છે? આ ચોરી અને લૂંટ માટે કરવામાં આવ્યું છે કે અન્ય કોઈ કારણ છે? આવા અનેક સવાલો છે અને આ તમામ સવાલોના જવાબ મેળવવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે, આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પરંતુ સવાલ એ છે કે પગના કડલા અને કાનના જે આભૂષણો હતા, જે સોનાના હતા, તેને લૂંટ કરવા માટે આ લૂંટારુઓ, આ હત્યારાઓએ આ બે વૃદ્ધોને ખૂબ બર્બરતાપૂર્વક રહેસી નાખ્યા છે. એવું મનાય છે કે આ બંને વૃદ્ધ દંપતી છે સીમાડામાં રહેતા હતા. તેનો ભાગીદાર સવારે આવે છે, તેનો દીકરો પોલીસ ઇન્સ્પેક્ટર હોય છે, જેથી કરીને આ બંને વ્યક્તિ જ ઘરે હોય છે, જેનો કોઈએ લાભ લઈને તેને લૂંટી લીધા છે, તેની હત્યા કરી છે અને બર્બરતાપૂર્વક હત્યા કરી છે. આ આરોપીઓ વહેલી તકે પકડાય તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. એટલું જ નહીં, સ્થાનિક લોકો એ પણ કહી રહ્યા છે કે જે પણ આનો આરોપી છે તેને પકડવામાં આવે અને પકડીને જાહેરમાં તેને ફાંસી ઉપર લટકાવી દેવામાં આવે તેવી ત્યાંના લોકો માંગ કરી રહ્યા છે. તો આપ તમામને આ વિડીયો કોઈને નુકસાન પહોંચાડવા કે કોઈને બદનામ કરવા માટે નહીં, આપને સચેત અને જાગૃત કરવા માટે અપલોડ કરી રહ્યા છે કે વૃદ્ધ હોય કે અન્ય કોઈ, સીમાડામાં રહેતું હોય કે એકાંતમાં રહેતું હોય, તમામ લોકોએ સાવધાની રાખવી જરૂરી છે. ખાસ કરીને જે ઘરમાં જે મહિલાઓ હોય છે એ ઘરેણાં પહેરતી હોય છે, કારણ કે આવા પણ લોકો હોય છે જેની નજર છે તે આ ઘરેણાં ઉપર હોય છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.